કચ્છમાં શ્રીજી મહારાજ સંવત અઢારસો સાઠની સાલમાં પ્રથમ વખત પધાર્યા અને સંવત અઢારસો સડસઠ સુધી ઘણી વખત વારે વારે પધારતા રહ્યા. પછી પણ શ્રી ભુજનગર મધ્યે ઘણીવાર પધાર્યા છે. એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. રાત્રિ સમયે પોતાના ઉતારાના વિશે અક્ષર ઓરડીએ ઢોલીએ પોઢ્યા હતા ને પહોર એક વીતી ગઈ હતી. ત્યારે મહારાજે બે પાળાને બોલાવીને કહ્યું જે કચ્છથી ગાંગા ભક્ત આવ્યા છે, એમને બોલાવી લાવો. એટલે તે પાળાઓ ગાંગા ભક્તને કહ્યું જે તમને મહારાજ બોલાવે છે. ગાંગા ભક્ત આવીને મહારાજને દંડવત કરી પગે લાગીને સન્મુખ બેઠા. ત્યારે શ્રીજી મહારાજ ચોફાળ ઓઢીને બેઠા હતા. તે ચોફાળ ગાંગા ભક્તને ઓઢાડ્યો અને કહ્યું જે ભગત, તમે કાગળ લઈને માતાજીને તેડી જાઓ. ત્યાં ભુજમાં લાધીબાઈને સોંપીને આ કાગળ આપજો. તેમાં અમે બીજી સર્વે વિગત લખી છે. લાધીબાને હાથોહાથ સોંપીને વહેલા આવજો. આમ શ્રીહરિની આજ્ઞા પામીને ગાંગો ભક્ત માતાજીને પોતાની સાથે લઈને વેલડું જોડીને ચાલ્યા. તે ભુજમાં લાધીબાઈને માતાજી સોંપ્યા અને શ્રીહરિનો ભલામણનો કાગળ આપ્યો. શ્રીહરિની એક આજ્ઞાએ માતાજી લાધીબાઈની સાથે સુખપૂર્વક રહ્યા. શ્રીજી મહારાજનું ભજન સ્મરણ કરતા કેટલાક વર્ષો રહ્યા. ત્યાર પછી એક દિવસે લાધીબાઈએ કહ્યું જે માતાજી, હું હવે દેહ નહીં રાખું. આજે દેહ મૂકીને અક્ષરધામમાં શ્રીજી મહારાજ અખંડ વિરાજે છે ત્યાં હું જઈશ. ત્યારે માતાજીએ કહ્યું જે બા, શ્રીજી મહારાજે મને તમારી પાસે મોકલી છે અને જોડ કરી છે. તે જ્યારે તમે દેહ મૂકીને મહારાજ પાસે જાઓ ત્યારે હું અહીં કોના આધારે રહું? ત્યારે લાધીબાઈએ કહ્યું જે જો તમારે દેહ મૂકીને મહારાજ પાસે ચાલવું હોય તો ચોકો કરીને સ્નાન કરીને મારી સામે બેસો. હું તમને મારા પહેલાં દેહ મુકાવીને ભગવાનના ધામમાં શ્રીજી મહારાજ પાસે પહોંચાડી દઉં. માતાજી નાહી ધોઈ અને પવિત્ર થઈને ચોકામાં બેઠા. ત્યારે લાધીબાઈએ માતાજીને દેહ મુકાવીને શ્રીહરિ સમીપે અક્ષરધામમાં મોકલા. તે વખતે લાધીબાઈએ પોતાના ભાઈને બીજા જે સગાવાલા હતા તેમને કહ્યું છે માતાજીએ દેહ મૂકી દીધો છે, તેઓ શ્રીહરિના અક્ષરધામમાં સિધાવ્યા છે, માટે હવે તમે એના દેહને લઈ જાઓ. સ્મશાનમાં મૂકીને ચાર જણા ત્યાં રહેજો અને બીજા પાછા વળજો. પછી હું દેહ મૂકીશ એટલે મારા દેહને લઈને પછી બંનેને એક ચિતામાં ભેળો બાળજો. એમ કહીને સ્વતંત્ર રીતે વાતો કરતા થકા દેહ મૂક્યો અને પોતે પણ દિવ્ય દેહ ધારણ કરીને અક્ષરધામમાં સિદ્ધાવ્યા. સૌ કોઈ ભક્તજનોને શ્રીજી મહારાજના પ્રગટ પ્રમાણનું પ્રત્યક્ષ પ્રમાણ મળ્યું.
આવા વચનસિદ્ધ લાધીબાઈ અને ત્યાગની મૂર્તિસમા માતાજીને એમની ઈચ્છા મુજબ એક ચિતામાં અગ્નિસંસ્કાર કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય અઠ્યાસીમાંથી.